ની સાથે નીકળવું છે આખા બ્રહ્માંડ મહી મારે, મારું મન એવું હરપળ વિચારે. હા, સૂરજના તડકાની સાથે નીકળવું છે આખા બ્રહ્માંડ મહી મારે, મારું મન એવું હરપળ વિચારે. તેજના લીસોટાઓ પથરાવા લાગે તો કણકણમાં પૂરે છે પ્રાણ, એવું લાગે કે જાણે જોબનમાં જોબન ને હૈયામાં હૈયું રમમાણ. તેજના લીસોટાઓ પથરાવા લાગે તો કણકણમાં પૂરે છે પ્રાણ, એવું લાગે કે જાણે જોબનમાં જોબન ને હૈયામાં હૈયું રમમાણ. અણદીઠા સમણાની સાથે નીકળવું છે આખા બ્રહ્માંડમાં મારે, મારું મન એવું હરપળ વિચારે. સૂરજના તડકાની સાથે નીકળવું છે આખા બ્રહ્માંડમાં મારે, મારું મન એવું હરપળ વિચારે. બીજો બંધ છે. પર્વતથી ઝરણામાં, નદીઓથી સાગરમાં, સાગરથી વાદળમાં ફરતું. પર્વતથી ઝરણામાં, નદીઓથી સાગરમાં, સાગરથી વાદળમાં ફરતું, ઝાકળનું બુંદ જાણે ગંગાજળ થઈ કોઈ તરસ્યાની તૃપ્તિને ભરતું. પર્વતથી ઝરણામાં, નદીઓથી સાગરમાં, સાગરથી વાદળમાં ફરતું, ઝાકળનું બુંદ જાણે ગંગાજળ થઈ કોઈ તરસ્યાની તૃપ્તિને ભરતું. ભીતરના ભડકાની સાથે નીકળવું છે આખા બ્રહ્માંડમાં મારે, મારું મન એવું હરપળ વિચારે. ત્રીજો બંધ છે. મારું છે મારું છે એવું લાગે છે મને, કિંતુ શું મારું રહેવાનું? મારું છે મારું છે એવું લાગે છે મને, કિંતુ શું મારું રહેવાનું? રહેવાનું છે જ નહીં એવું સમજીને પછી દિલ એની મેળે રહેવાનું. મારું છે મારું છે એવું લાગે છે મને, કિંતુ શું મારું રહેવાનું? રહેવાનું છે જ નહીં એવું સમજીને પછી દિલ એની મેળે રહેવાનું. સગપણના ફણગાની સાથે નીકળવું છે આખા બ્રહ્માંડમાં મારે, મારું મન એવું હરપળ વિચારે. ને છેલ્લો બંધ છે. જીવનમાં અંધારું વ્યાપી ગયું છે, હવે કોઈ તો દીપક પ્રગટાવો. હા, જીવનમાં અંધારું વ્યાપી ગયું છે, હવે કોઈ તો દીપક પ્રગટાવો. અંતરના ઊંડાણે જઈને ઉમળકાને કોઈ તો ભાવથી વધાવો. જીવનમાં અંધારું વ્યાપી ગયું છે, હવે કોઈ તો દીપક પ્રગટાવો. અંતરના ઊંડાણે જઈને ઉમળકાને કોઈ તો ભાવથી વધાવો. તિખારા તણખાની સાથે નીકળવું છે આખા બ્રહ્માંડમાં મારે, મારું મન એવું હરપળ વિચારે. સૂરજના તડકાની સાથે નીકળવું છે આખા બ્રહ્માંડમાં મારે, મારું મન એવું હરપળ વિચારે. આભાર. હવે એક
આજે થોડું ઘરે કામ છે.